ભરૂચ શહેર સહિત જિલ્લાના વિવિધ વિસ્તારોમાં રામ મંદિર પુનઃપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી આજે બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાતા સમગ્ર દેશમાં આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રસંગ એક તહેવારના રૂપમાં ભક્તિમય માહોલ વચ્ચે હર્ષ ઉલ્લાસથી મનાવાયો ગુજરાતના અન્ય વિસ્તારોની જેમ ભરૂચ જિલ્લાના શહેરીએ તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં રામ ભક્તિના રંગે રંગાયા હતા ભરૂચ અંકલેશ્વર સહિતના અન્ય શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં ઠેર ઠેર શોભાયાત્રાઓ યોજાઈ હતી ઉપરાંત રામધૂન મહાઆરતી તેમજ મહાપ્રસાદી અને ફટાકડા ફોડી આતિશબાજી અને નો આયોજન કરી કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અયોધ્યા ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અન્ય રાજકીય નેતાઓ સાધુ સંતો તેમજ વિવિધ અગ્રણીઓની ઉપસ્થિતિ વચ્ચે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચ શહેર તેમજ જિલ્લામાં પ્રાણ પ્રતિષ્ઠા દિવસ પૂર્વે થોડા દિવસો અગાઉથી માર્ગો બજારો તેમજ રહેણાંક વિસ્તારો રંગબેરંગી લાઇટ સજાવો તેમજ તોરણોથી સજવાયા હતા ભરૂચ શહેર સહિત જિલ્લાના અન્ય વિસ્તારોમાં પણ શોભાયાત્રાઓ યોજાઈ હતી જેમાં શ્રદ્ધાળુઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી ઠેર ઠેર ફટાકડા ફોડીને પ્રાણ પ્રતિષ્ઠા પર્વને ઉત્સાહથી મનાવાયું હતું જિલ્લાના શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે પેટ્રોલિંગ અને સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું માર્ગો બજારો સહિત વાહનો પર પણ રામ ધજાઓ ફરકતી જોવા મળી હતી આમ જિલ્લામાં પણ ઠેર ઠેર અયોધ્યા ખાતે યોજાયેલ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ભારે ઉત્સાહભેર શ્રદ્ધાળુએ મનાવ્યો હતો આજ રોજ જાન્યુઆરીએ સમગ્ર વિશ્વ રામ પ્રાણપૃષ્ઠ મહોત્સવ ઉજવી રહ્યો છે ત્યારે આજે ચાવત ગામમાં પણ સ્વયંભૂ બધા સોસાયટીના ગામના આગેવાનો વડીલો યુવાનો બાળકો અને માતાઓ દીકરીઓ આજે સ્વયંભૂ બધા જોડાયા છે અને ખૂબ મોટી સંખ્યાથી ખૂબ મોટી સંખ્યામાં પંદરસોથી બે હજાર આદૃત પપ્પાળા રેલી પણ કરી છે અને યુવા મોરચાના યુવા ઋષભભાઈ પટેલ પણ અહીં ખૂબ મોટી અહીં હાજરી આપી અને આ વાતાવરણને પાછું રામમય વાતાવરણ બનાવ્યું છે એ બધા ચાવત ગામમાંથી હું આપનો બધાનો આભારી માનું છું અને સાંજે પણ મહાપ્રસાદીનો કાર્યક્રમ છે હનુમાન ચાલીસા રામધૂન અને રુદ્ર રુદ્ર એ બધી આરતીના કાર્યક્રમ છે અને ખૂબ મોટી સંખ્યામાં જોડાયા છે અને હું બધા હિન્દુ સનાતની ભાઈઓને કહેવા માગું છું કે મોટી મોટી સંખ્યાની અંદર હિન્દુત્વનું કામ કરે હિન્દુને જોડે અને મોદી સાહેબના હાથ મજબૂત કરે એવી શુભેચ્છાઓ